કાચી બોને કાચબી એ જળ મારે રેતા, લેતા હરિના નામ નિત્ય દિન લેતા પ્રભુજીના નામ. નિરંતર નામ લેતા. કેવા? એક ઘડી પણ વિસરે નહીં. એવી રીતે મનુષ્યએ પોતાનું કાર્ય નિરંતર કરતા રહેવું પડે. એના માટેનો એક સરસ મજાનું ઉદાહરણ છે કે એકવાર 33 કરોડ રાજાના દેવતા ઇન્દ્ર રાજા બધા ધરતીપુત્ર, ધરતીપુત્ર એટલે ખેડૂત, જે ખેતી કરે, કિસાન. આવા કિસાનો ઉપર એકવાર ઇન્દ્ર રાજા ખૂબ ખીજાય અને કહેવા લાગ્યા કે જાઓ, 12 વર્ષ સુધી છે ને એક ટીપું પાણી નહીં પડવા દો. વરસાદને બારે મેઘ હતા, એને કહી દીધું કે તમારે 12 વર્ષ સુધી એક પણ ટીપું પડવા દેવાનું નથી. વરસાદ બંધ થઈ ગયો, એક વર્ષ દુકાળ આવ્યો, પણ બધા ખેડૂતો ભેગા થઈ અને ઇન્દ્ર રાજાને કહેવા લાગ્યા કે હે મહારાજ, અમારી જે કાંઈ ભૂલ હોય અમને માફ કરી દ્યો અને આના માટે કોઈ સારો એવો ઉપાય અમને બતાવો કે જે અમે કરી તો વરસાદ થાય. ત્યારે ઇન્દ્ર રાજાએ કીધું કે નહીં, હું ઇન્દ્ર રાજા, હું બોલ્યું પછી બીજું બોલું નહીં, પણ હવે તમે બધા આવ્યા છો ને પ્રાર્થના કરો છો એટલે હું એટલું કહીશ કે જાઓ, જ્યારે શિવશંકર ભોળિયાનાથ મહાદેવજી પોતાનો શંખ વગાડશે, પોતાનું ડમરું વગાડશે, ત્યારે વરસાદ આવશે. એટલે બધા ખેડૂતો ખુશ થતા થતા શિવ પાસે ગયા તો ખરા, પણ શિવે કીધું કે ભાઈ, મને ઇન્દ્ર રાજાએ 12 વર્ષ સુધી બાંધીને રાખ્યા છે, એટલે હું 12 વર્ષ સુધી ડમરું વગાડીશ નહીં. એટલે ખેડૂતો બધા પાછા આવતા રહ્યા. પછી વિચાર કર્યો, એક વર્ષ ગયું, 2 વર્ષ ગયા, ગામમાં બધા કોઈ ખેતી કરવા જાય નહીં, કારણ કે બધાને ખબર પડી ગઈ કે હવે 12 વર્ષ સુધી વરસાદ થવાનો નથી, તો આપણે ખેતર ખેડીને શું કરવાનું, દાણા વાવીને શું કરવાનું, ખોટું બિયારણ જ બગાડવું છે ને. આવો વિચાર કરે અને કોઈ ખેડૂત ગામમાંથી સીમમાં જાય નહીં, બધા ગામની અંદર જ પણ આવા એક નાના એવા ગામડા ગામની અંદર એક પરસોત્તમ પટેલ, અને પરસોત્તમ પટેલ પોતે કોઈ દિવસ ઘેરે ન રહે. સવાર પડે એટલે ખેતરે જાય, ખેતર જાય અને ખેડે, વળી ઢેફા ભાંગે, વળી પાછું બિયારણ નાખે અને વળી પાછા સાંજે ઘરે આવતા રહે. બિયારણ નાખ્યા પછી 5-7 દી રાહ જોવે, પછી તો વરસાદ આવે નહીં એટલે બિયારણ તો ઉગે નહીં. આવું બીજું વર્ષ થયું. પરસોત્તમ પટેલ એક ધારા 4 વર્ષ સુધી આવી રીતે બિયારણ નાખવા જાય અને ગામના બધા દાંત કાઢે. મંદિરે બેઠા જોઈ મારા જેવા ડોહલા, એટલે એ તરત જ ડોહલા એમ કે એટલે ક્યાં પસા ગયો તો? તો કે વાડીએ ગયો તો, થોડુંક જીરું વાવ્યું, ધાણા વાવ્યા, ચણા વાવ્યા. એટલે ગામના બધા દાંત કાઢે, ભલા માણસ તને ખબર જ છે કે વરસાદ આવવાનો નથી તો ખોટું બિયારણ બગાડવા અને ખોટી મહેનત કરવા માટે શું કામ જાશ? અમે અહીં નથી મંદિરે બેઠા, એમ મંદિરે બે ને ચોરે મંદિરે તો ઓછા જાય માણસો અત્યારે, ચોરે વધારે, ચોરે ચોમટ કરવા જાય. મંદિરે જાય તો ભગવાનના દર્શન થાય. પણ એ મંદિરની અંદર શિવ અને પાર્વતી સાક્ષાત હજરા હજુર હોય એવા રૂપમાં બેઠેલા. એટલે ખેડૂતે બધા પટેલિયાને સમજાવવા લાગ્યા કે ભાઈ બરોબર છે, તમારી વાત સાચી છે કે આપણે 12 વર્ષ સુધી વરસાદ આવવાનો નથી. મને ખબર છે કે 12 વર્ષ સુધી વરસાદ આવવાનો નથી, પણ હવે જો 12 વર્ષ સુધી આપણે ખેતી ન કરવા જઈએ પછી આપણા બળદ એ ભૂલી જાય કે આ ક્યાં હાલવું ને ક્યાં ન હાલવું. આપણે ખેતી કરવાનું ભૂલી જાય. કારણ કે અમુક માણસને એવું થાય કે 2 વર્ષ 3 વર્ષ જાય ને એટલે બધું વસ્તુ ભૂલાઈ જાય, જૂનું કોઈને યાદ રહે નહીં. એટલે નવા નાકે દિવાળી કરે. આપણો મિત્ર કોઈ હોય એ કદાચ તમે 5-7 વર્ષ જો ન ભેગો થાય ને તો એ આપણે એમ કહે કે તું કોનો દીકરો, એટલે તરત આપણે પછી યાદ કરાવે ત્યારે યાદ આવે, પણ એ તો યાદ કરાવે તો થાય. અત્યારે વોટ્સઅપમાં નથી આવતું ઘણે, અરે મિત્ર હોય તો એવા દરરોજ એક ફેસબુકની અંદર કાંઈક મૂકવું પડે, વોટ્સઅપમાં કાંઈક મૂકવું પડે, લાગણીને સંબંધ જાળવવા હોય તો મેસેજ કરવો પડે. એમ ભગવાનને આપણે મેસેજ કરતા રહી કે આ વાવ્યું તો ભગવાનને ખબર તો પડી, ભલે ડમરું ન વગાડે તો કાંઈ નહીં, પણ આપણે આપણી ખેતીવાડી ભૂલી ન જાય એટલા માટે હું જાઉં છું. આજકાલ કરતાં 12 વર્ષ તો કાલ વયા જશે, પછી ક્યારેક ભગવાન શંખ વગાડશે ત્યારે વરસાદ તો આવવાનો જ છે, ત્યારે આપણે ભૂલી ન જાય. આ વાત માતા પાર્વતી સાંભળી ગયા એટલે તરત શિવશંકરને કીધું કે ભોળાનાથ, તમે આ ખેડૂતની વાત સાંભળી, આ તમે ક્યાંક 12 વર્ષ સુધી ડમરું નહીં વગાડો તો તમે ભૂલી જ જઈશો ને, મને એવું લાગે છે. એટલે ભોળાનાથ કે ના ના, હું કાંઈ હજી ભૂલ્યો નથી. એમ કરીને ડમરું હાથમાં લીધું, ડમ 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 કરવા માંડ્યું અને બારે મેઘ ખાંગા થયા અને વરસાદ થઈ ગયો ચાલુ. ધડબડાટી બોલાવી દીધી. પરસોત્તમ પટેલ તો ત્યાં ચણા ને એવું વાવીને જ આવ્યા હતા અને ગામના તો બધાના જોડ પીડા હતા, કારણ કે 5 વર્ષથી વાવ્યા નહોતા. એટલે એ જોડને કાંઈ જોડમાં ડાયરેક્ટ તો થાય નહીં, એ 3 વર્ષે તો પડું હરખું થાય, પછી તમારો અહીંયા બધું પાક ઉત્પન્ન થાય અને ત્યાં સુધીમાં તો ડોલાય થાકી ગયા હોય, એટલે એ ખેતી કરવાનું ભૂલી ગયા હોય. પણ પરસોત્તમ પટેલને આ જે શેણા વાવ્યા હતા એ એવા શેણા પાક્યા, કારણ કે બીજે ક્યાંય કાંઈ વાવેલું જ નહોતું. એટલે ધરતીનો કસ હતો એ બધાય આ પટેલના ખેતરની અંદર, કારણ કે પટેલ એક દિવસ પણ મહેનત કર્યા વગરના રહ્યા નહોતા. એટલે આ પરસોત્તમ પટેલને ખૂબ ખૂબ શેણા મળ્યા અને પરસોત્તમ પટેલે મોટો જીવ રાખી અને ગામનાને બધાને શેણા દીધા. વેચીને ખાવું ભાગ્યની અંદર હોય એટલું આપણા ઘરમાં રહીએ, ભાગ્ય વગર આપણા ઘરમાં રહેતું નથી. એટલે થોડું થોડું બધાને દીધું. પટેલે વિચાર કર્યો કે પરસોત્તમ પટેલની વાત સાચી છે કે આપણે નિરંતર પ્રભુનું ભજન કરતા રહી તો આપણે પ્રભુના સાનિધ્યને અંદર રહી અને પ્રભુને પણ ખબર પડે કે આ મારો ભક્ત નિત્ય મને ભજે છે. 12 વર્ષે એકવાર ભજે એમાં કાંઈ વળે નહીં. હાઈતમ આઠમ હોય તે દી મંદિરે જવું પડે એવું જરૂરી નથી, કાયમી મંદિરે જવું, નિત્ય પ્રભુનું સ્મરણ કરવું, શ્વાસે શ્વાસે રામ રટવા, એવું પાનબાઈએ પણ કીધું છે. અને ગંગા સતી અને પાનબાઈએ પણ કીધું છે કે એક એક શ્વાસની અંદર રામ રામ રટતા રહ્યો, માળા ફેરવતા રહ્યો તો પ્રભુ આપણી પાસે ઢુકડો ને ઢુકડો રહેશે.